જુનાગઢ બાદ કેશોદમાં પણ Bangladesh માં હિન્દૂ પર થતા અત્યાચાર બાબતે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા વિશાળ મૌન રેલી યોજી અને ડેપ્યુટી કલેક્ટરને એક આવેદનપત્ર અપાયું. કેશોદના નીલકંઠ મહાદેવ મંદિરથી સમસ્ત હિન્દુ સમાજના મોટી સંખ્યામાં લોકો સાથે મળી મૌન રેલી સ્વરૂપે કેશોદ શહેરના મુખ્ય માર્ગો પર ફરી શરદ ચોક ખાતે પહોંચી બધા જ લોકોએ સમૂહ હનુમાન ચાલીસાના પાઠ કર્યા બાદ કેશોદ નાયબ કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવેલ હતું. તો બીજી તરફ Bangladesh માં હિન્દુઓ પર કોઈ અત્યાચાર ન આચરવામાં આવે તે માટે થઈ આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
સોના અને ચાંદીના દાગીનાને મહિલાઓનો છે શૃંગાર, તો પુરુષો માટે છે માભો. આકર્ષક ડિઝાઇન અને વિશાળ રેન્જમાં સોના અને ચાંદીના દાગીના તેમજ સ્ટર્લિંગ ચાંદીનાનો સ્પેશિયલ શોરૂમ હવે કેશોદ શહેરમાં. તો દાગીનાની ખરીદી માટે આજે જ મુલાકાત લો એકલવ્ય જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.